નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં nagpanchami પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં આવેલ sharamaliyadadaના મંદિરે વહેલી સવારથી જ ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. nagpanchami પર્વ નિમિત્તે મંદિર ખાતે શણગાર, પૂજન, હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ વર્ષે બેવડી તિથિના કારણે શનિવારે પણ nagpanchami પર્વની ઉજવણી કરવામાં આવશે.